મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભાવનગરમાં આવેલ BAPS સ્વામિનારાયન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો આ મંદિર બે હજાર છમાં ખુલ્યું હતું. BAPS અક્ષરવાડી મંદિર તેના જટિલ સ્થાપત્ય માટે જાણીતું છે, જેમાં ત્રણ ગુંબજ અને સત્તાણું કોતરેલા સ્તંભોનો સમાવેશ થાય છે. તે ભાવનગરમાં મહત્વપૂર્ણ ધાર્મિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક કેન્દ્ર છે. બગીચાથી ઘેરાયેલું છે. સત્તર અલંકૃત ગુંબજ અને આધ્યાત્મિક વ્યક્તિઓની બસો છપ્પન મૂર્તિઓ છે. પૂજા, જ્ઞાન, શિક્ષણ અને મનોરંજનના સ્થળ તરીકે સેવા આપે છે અને ભગવાન સ્વામિનારાયણના ઉપદેશોનો ફેલાવો કરે છે. ગોપીનાથજી મહારાજ અને હરેકૃષ્ણ મહારાજ મુખ્ય છે. ધર્મદેવા, ભક્તિમાતા, વાસુદેવ નારાયણ, રેવતી બલદેવજી, શ્રી કૃષ્ણ અને સૂર્યનારાયણની મૂર્તિઓ પણ છે. મંદિરની અંદર ભગવાન કૃષ્ણ માટે પારણું છે. બીએપીએસના મુખ્ય તહેવારો અહીં યોજવામાં આવે છે, જેમ કે દિવાળી અને અન્નકૂટ. દસમી વર્ષગાંઠની ઉજવણી એક મોટી ઘટના હતી, જે દર્શાવે છે કે સ્થાનિક સમુદાય માટે મંદિર કેટલું મહત્વપૂર્ણ છે. નિયમિત સત્સંગ, યુવા શિબિર અને અન્ય આધ્યાત્મિક કાર્યક્રમો અહીં યોજવામાં આવે છે અને ભાવનગરના વારસાના દસ્તાવેજો અનુસાર મંદિર શહેરમાં એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને સ્થાપત્ય સીમાચિહ્ન છે.